જય સિયારામ મિત્રો, હું યશ નિમ્બાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મકર રાશિનુ જાન્યુઆરી મહિનાનુ રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને મારું આજનું આ વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મકર રાશિનુ જાન્યુઆરી મહિનાનુ રાશિ ભવિષ્ય. તો મકર રાશિના જાતકો, માસિક રાશિફળ મુજબ મુખ્ય ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો રાહુ ત્રીજા ઘરમાં અનુકૂળ સ્થિતિમાં છે. ગુરુ પાંચમા ભાવમાં સ્થિત રહેશે. શનિ પહેલા અને બીજા ઘરના સ્વામીના રૂપમાં રહેશે અને મધ્યમ પરિણામ આપી શકે છે. બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ કારકિર્દી ગ્રહ શનિની બીજા ઘરમાં હાજરી આ મહિને તમને મધ્યમ પરિણામ આપશે. જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ ગુરુની હાજરી પાંચમા ભાવમાં રહેવાની છે, જેના કારણે તમે અભ્યાસમાં આગળ વધવાની સ્થિતિમાં નજરે આવશો. જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ આ સમયગાળામાં તમારા પરિવારમાં વધારે ખુશીઓ આવવાના આવવાની સંભાવનાઓ છે અને તમારા પરિવારના લોકો સાથે તમારા સંબંધ પણ મજબૂત બનશે, કારણ કે ગુરુ ચંદ્ર રાશિના સંબંધમાં તમારા પાંચમા ઘરમાં સ્થિત રહેશે. જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ પ્રેમ અને લગ્ન જીવન સંદર્ભમાં આ મહિને કોઈ અનુકૂળ પરિણામ તમને મળી શકે છે, કારણ કે ગુરુ ચંદ્ર રાશિના સંદર્ભમાં પાંચમા ઘરમાં હાજર રહેશે. જાન્યુઆરી બે હજાર પચીસ રાશિ માસિક રાશિફળ મુજબ આ સમયગાળામાં આ સમયગાળા દરમિયાન તમારા માટે પૈસાનો પ્રવાહ સારી રીતે થવો મુમકિન છે, કારણ કે ગુરુ પાંચમા ઘરમાં હાજર રહેશે. આ મહિને પૈસાના વિષયમાં તમને કોઈ દિક્કત નહીં થાય. જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ ગુરુનું પાંચમા ભાવમાં હાજર હોવાના કારણે તમારું આરોગ્ય ઉત્તમ રહેશે અને તેની સાથે તમે સારા ઉત્સાહ અને ખુશીનો પણ અનુભવ કરી શકશો. પરંતુ ગુરુ પાંચમા ઘરમાં પાંચમા ભાવમાં સ્થિત બારમા ઘરનો સ્વામી છે, એટલે તમને ઊંઘની સમસ્યા, માથાનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.